સુરતમાં સચિન વિસ્તારમાં જર્જરિત મકાન તૂટી પડતા 7 લોકોના મોત નીપજ્યા હતા. આ દુર્ઘટનાથી સફાળા જાગેલા તંત્ર દ્વારા જર્જરિત મકાન ખાલી કરાવવા માટે કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા અને સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા મોટા પ્રમાણે કાર્યવાહી શરૂ કરાઈ હતી. સચિન કંસાર વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડમાં કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. ડીજીવીસીએલની ટીમ અને મહાનગરપાલિકાની ટીમ પાવર અને પાણી કાપ કરવા માટે પહોંચી હતી. મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આનો વિરોધ કરી રહ્યા હતા. તે સમયે દુર્ઘટના બની હતી. જો કે પોલીસે તમામને સમજાવીને કામ પાર પાડ્યું હતું. મકાનની ગેલેરીમાંથી લોકો બહાર ઊભા હતા. અચાનક ગેલેરીનો ભાગ ધરાશાયી થયો હતો, જેમાં લોખંડની ગ્રીલ તૂટી પડતા ટેકો લઈને ઉભેલી કેટલીક મહિલાઓ નીચે પટકાઈ હતી. ગેલેરીનો ભાગ નીચે પટકાતા કેટલીક મહિલાઓ નીચે ઊભી હતી, તે તમામને ઈજા પહોંચી હતી. સદનસીબે કોઈને ગંભીર ઈજા ન થતા તમામનો જીવ બચ્યો હતો.